તો રોજની જેમ વાગી ગયા છે 11, 11:05 થઈ ગઈ. તો બ્લોગની શરૂઆત કરીએ. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
પપ્પાથી જય માતાજી.
જય માતાજી.
શું કરો પપ્પા?
બત્તી વચ કરું.
ચાર્જિંગ નહીં થતું ને? તો ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો કામ બધું પતી ગયું છે, પણ આજ મમ્મીને બધું બાકી નહીં. પણ mummy, good morning.
Good morning.
જય માતાજી.
અમારે હજી બાકી છે કપડા હજી ધોવાના.
આજ તો કપડો બાકી નહીં મમ્મી, બધો આખો ટોકર ભરીને બાકીને 11 વાગી જાય. આજે તો છોકરાઓના સ્કૂલમાં પેપર જોઈને આવ્યા છે, ત્રણે ત્રણ ઘેર. માસી, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ, જય માતાજી. જો પેલો ત્રણે ત્રણ આજ તો ઘેર. એ આદુળી
એટલે અમે પ્લેનમાં બેસતા, આપણે દિલ્હી જવાનું ફરવા.
છે બેઠો, મજા પડી ગઈ આજ તો. હવે રસોઈ, શનિવાર છે, હવે પાછા 12 વાગે બધા ફટાફટ ફટાફટ આવી જશે. ચલો રસોઈ બનાવી દઈએ, પછી મળીશું. Bye bye.
વઘારવાના રહી ગયા નહીં.
તો જોઈ લો, ટામેટાની ડીશ મસ્ત રેડી. તો છોકરાને ટમેટાની ડીશ આલાજો. પપ્પા તમે વચ્ચો વચ બેઠા હો,
પ્લેનમાં ચલાવ.
કયો બેઠો હો?
પ્લેનમાં ચલાવીએ કાય.
લ્યો ટમેટાની ડીશ. માસી કેવું ઉતારેલી? જો, ગુડ મોર્નિંગ આદુ.
Good night.
good. સાપામ કને આપી આયતા ગાજર? જો એકલો આર્યન બોલે, આધુન તો બોલતા જ ના આવડે.
Good morning bus.
Viru, good morning.
Good morning.
એ કોને બોલતા ના આવડે.
Good night. આટલી બધી ડીશ.
ગુડ નાઇટ નહીં, જય માતાજી. તો આજ તો આ રીતે આ વીરુ ને આધુ અમે ત્રણ જણા એક્ટિવામાં સ્કૂલે જતો નહીં. વીરુ નવા રોડ પર ઉદઘાટન કરી છે, મજા આવી નહીં? બોલ જ નહીં કશું, કશું ના બોલો. આધુ ચી મજા આવી?
હું હોય ને, હું એક તો એટલી સ્પીડમાં દોડાવું.
તને ચો આવડો? ખા આર્યન.
બે ખાય ગાડો.
કને આલે એ તો સાપામ?
તું લાઈ. આજ તો રજા હતી, મજા પડી જાય ને. આજ રજા, કાલે રવિવારની રજા, પછી પાછું સોમવારે આપણો મેળો, એટલે પાછી તમે તો સોમવારે મેળાની રજા પાછળ લે.
ચલો ખાયા. આધુન રીતે રજા પડે તો 12 વાગે આવે.
આધું નહીં જવાનું બકા, તારે જ જવાનું એકલું સ્કૂલ.
હા, હું તો 5 વાગે.
બપોરનો 12:45 થઈ ગયો અને અમારા લેબુડીનો લેબુ થોડા ને એના પણ તાત્કાલિક જરૂર પડી એટલે લાવવું પડશે. અને મારી સાથે કોણ છે? આર્યન, મારે એકના એક. હા, જયદીપનો. હા, લેબુ તોડવાનું એક. દાદા સો દાદા ખાવું લેબુ જોવો, લેબુ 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 જોઈએ. આવ્યું હોય તો બરોબર એક બે લેબુ લઈએ થોડો. કેવો છે હવે જોઈએ. તું ના તોડતો બેટા, મને પૂછ્યા વગર. તું ના ના તોડવાનું નહીં. ના નહીં, તું ના તોડતો બાપા પૂછ્યા વગર. ચલો આવો પાછળ. એ ના ના ના, નહીં નહીં તોડવાનું. બરોબર આવ્યો નહીં હજી મોટો. તો મોટો દેખાય તને આર્યન?
અંદર જઈએ તો દેખ, અંદર જઈએ તો.
હા, અંદર તો સીધી જવાય, કોટા અંદર ના જતો તું.
હા,
ના જતો.
કોટા ગમો,
ઓવર કોટા વાળી બેટા, હાથ ના લગાવતો અંદર.
કોટા વગર ની કહીએ આપા, કોટા વગર ની કહીએ.
કોટા આ કોટા વગર નહીં, હવે કોટા આવી જશે કે ચોઈ આવી જાય. ચાલો બસ બહુ થઈ ગયું. હાલી છે ને દાદાને. ચાલો લીંબુ લેવા ગયા છે ચાર. રસ કેવો નીકળે જોવું પડે ને યાર. ઘરે આવે ને કાંઈ. અને કાલ તો આર્યન મેળો, પરમદા મેળો. શું લેવાનું?
અમારે
રમકડા. અમાર આર્યન તો હવે મોટો થઈ ગયો. આર્યન મોટો થઈ ગયો, રમકડો ના લે. હા ને કાલ લેવાનો
આવડો આવડો.
કળો જાતી હું ના ના.
સાચા તું તે મને કઈ નહીં મજા આવતી, મારી મરજી, મારા જેમાં આવે મજા.
અરે એને મમ્મી વાર રાખે ને એટલે. ચોકન જવું બપોરે?
બપોરે ખેતરમાં જતા.
મેઠું નો
આ બાબા, મારે આવું ના.
ના પણ માર નહીં આવું ને. તમે કોઈ માર ખેતરમાં જવું? આરેડો જઈશું
યાર, શાક તો બકા થોડું તો ખવાય.
જઈશું જઈશું. થોડું શાક ખા બેટા. સારું મિત્રો, જમી લઈએ. દાળ ભાત, દાળ ભાત નહીં, ચણાનું શાક.
ચણાય નહીં અમી તુવેરો.
તા હું બધા એટલે આ મને કેમ તાણે એવું દેખાય તું એરો
તમારા જેનો આખું થયું હોય ને એવું થાય.
એવું?
તમારે બટાકો
હા, જો આજે મારે છોટે જયદીપ, હા, અને એને રનર છે આરાધ્યા.
પપ્પા, આ વીરો રગડતા નહીં બેકતા આ વીરો. લે પકડે.
અમારા આર્યન બેટિંગ કરાશું. અરે આર્યન આવું કરી બેટા, દડો આપો, દડી તો આપી દો, આપો, એથી ના અપાય, વાગી જાય. અને સામે છે વીરુ, ખેલાડીઓ કા ખેલાડી, માર. અરે વાહ,
પોકી જાય.
આ क्या लगाया चौका, देख लो फिर से लगाओ. અરે વાહ, અરે આર્યન જેવું રમો. હવે આઈ જા બીજું. ઓકે, બસ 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 બસ.
આઉટ
એ આઈ છે, આવું આવું.
બીજો આઉટ આઉટ ના out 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 out.
Corona વખતે બહુ બનાવ્યા હતા, 3 મહિના ઘરે.
જો અમારા સુરેશભાઈ આવ્યા એમના ઘેરથી, અમારા ખાસ મિત્ર બરોડાથી સ્પેશિયલ આયા.
અમને કોરોના વખતે તો આવું કશું કઈ ખ્યાલ નહીં હતો, નકર તો કોરોના તો મસ્ત મસ્ત વિડીયો બની.
હા, એમના સન પણ છે સાથે.
જોઈન થઈ જવું પડશે આપણે.
હા,
સાચી વાત.
વોટ્સઅપમાં તો બધા મેસેજ કરું, પણ આ રૂબરૂ આયા સુરેશભાઈ અમારા. હા, અને માતાજીના દર્શને પણ આયા પ્રીતિમાના મંદિરે, બરાબર?
હા, દર્શન કરીને જવાનું છે આજે.
હા હા, દર્શન કરવાના. જેડી બોલાવું તમને. હા, વાહ, પૂરું આરતી વળે ગયો કપડો.
હો, કપડો વળી ગયો.
આરામ બેઠા હવે સ્વાધ્યાય લઈ. જમવામાં આજે તો હાંડવો નહીં કરતા પાછા ફરથી એને.
હું નહીં ખાઉં.
આ જોઈ હોડવો હોય.
હું નહીં ખાઉં મમ્મી આજે.
હા, હાંડવો નહીં બનાવવાનો.
મમ્મી આજ હું નહીં ખાઉં.
હજુ તો ખાવામાં કે ઘણી વાર એટલી બધી ભૂખ નહીં લાગે ના તે
ના, સાચું કહું, બહુ ખાઈ ગયો.
બહુ ખાઈ.
13 તારીખે
બતાવજે અધ્યાય. જો જો બાપા, અધ્યાય કેટલું મસ્ત દોરી બતાવજે.
રવિવાર, બરાબર. કાલ બપોરે આપણે જવાનું બધા. આમ તો અત્યારે જવાનું બપોરે.
અરે વાહ, આધુ તે તો હું દોર્યું આવું.
હા, તો કે હોજે આવવાનું, બપોરે આવવાનું, સાંજે આવવાનું, બપોરે.
જો આ આધુનું પેન્ટિંગ,
પપ્પા, હવે ફરક બતાવો એક્રેલિક અને પેલા કલરમાં.
આ એક્રેલિક.
આ સાદો કલર, હવે ફરક બતાવો ઘણો.
પ્રોબ્લેમ રહું.
જુઓ, આ જોજો હવે.
વાહ આધુ વાહ, એક નંબર,
એને કાઢો. કાલ બપોરે જઈએ બધા.
મસ્ત નહીં દોરી આધુ. બોલો, શું આવ્યું આદુ? આદુ તો બહુ બીજી થઈ ગઈ.
મસ્ત.
Thank you.
શું છે જમવામાં આજે ડિમ્પલ? બોલો.
ખીચડી, શાક ને રોટલી.
હા, ખીચડી, શાક, રોટલી.
આજ તો બધા નાસ્તો આજે પણ ભૂખ નહીં લાગી.
હા, તો મહેમાન આવ્યા હતા પાછા.
મહેમાન આયા, નાસ્તો કર્યો.
હા, સ્પેશિયલ વડોદરાથી. હા, માતાજીના દર્શન કરે એમને.
છોકરો માતાજી દર્શન કરવા સ્પેશિયલ આવ્યા હતો પેલો.
સુરેશભાઈ, એમના ઘેરથી નામ શું હતું?
કલ્પના બેન.
કલ્પનાબેન.
આય મમ્મી, આ મલાઈ કામ કરવાની
સારું સારું, માતાજી એમની બધી મનોકામના પૂર્ણ કરે. જય માતાજી.
એટલે આ મમ્મી તો ના
પણ મારો વિષય નહીં, મને તો ખબર પડે.
તો ના બોલીએ મમ્મી તો કહું.
આમ કરું તું એ જ ખબર નહીં પડતી. આ ત્રણ ભેગું.
હું આ તોર ઉતારી અને આ બધી મલાઈ ભેગી કરી.
હા, યસ, અને
હા પડી. હવે આ મલાઈને કાલ ભાગી દેવાની, ભાગી પછી મોખણ બનાવવાનું, આમ પછી ઘી બનાવવાનું.
યસ, અને એમાંય યસ, બસ.
યસ યસ.
હા, તે ના ખબર હોય તો બધું અમે કરીએ. કોણ તે આ બધું? બોલો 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 મમ્મી.
બસ, જય માતાજી.
હાલો તો બીજી.
મજા મજા.
ચલો જમવા માટે.
જો પપ્પા બને જો.
પપ્પાએ તો શું કરી મોઢો બનાવી દીધો.
વડવો. સંતોનો વડવો.
એવાનો ઓર્ડર.
સંત.
રીંગણ બટાનું શાક, આ બટાકા બટાકાનું શાક, બટાકા બટાનું શાક, અંદર રોટલી બાકી રસાનું શાક બનાવી અને એક બાજુ કરી દેવાનું, પછી એકી બાજુ ખાવાનું મજા આવે,
હા, યસ. હા હા, સાચી વાત છે.
વડવો, સંતોનો વડવો.
વધારે ખવાય.
વધારે ખવાય. આ ડુંગળી વાત વધારે ખવાય, રાતે ડુંગળી ના ખવાય.
હા, ડુંગળી હોય તો પણ રાતે ડુંગળી ના ખવાય.
સારું, ત્યારે પ્રયાગભાઈ, ડિમ્પલ અને આરો પછી આવે છે. આધુનિક આરોની પાછળ ખાશે, બરાબર ને?
નાસ્તા કરે એવું કોઈ.
હા, લેડવી
એક રોટલી દૂધ ખાઈ લે.
નહીં જાય શું કહું.
પતી ગયું આદુ તાર ખાવામાં પતી ગયું તાર?
લાય રોટલી લે.
ટેટા ફૂટું પપ્પા જોવા જેવા.
ટેટા ફૂટું પપ્પાએ તો. ચલો વીરુ, જવું હોય ને બાબાજી મેળા કાલે સવારે હો વીરુ, આજ નહીં.
પાર્ટી
આધુન તો આજ રાતે લઈ જવાની. જવું ભાઈ મેડમ?
હડો તો નેગડી હાલત.
હા, જો આમાં આર્યન તો રેડી જ છે. કાલથી મેળો ચાલુ થાય.
લે.
કાલે કાલે કાલે
મજે મજે રમકડા લેવાના, મજે મજે.
કાલે. હવે શું લેવાનું રમકડામ કે હેડો બોલો, હેડો, શું લેવાનું કયો આર્યન?
આ હાથ બત્તી મારી.
આયો સિરિયલ આવી.
એ બાપા, આમાં લાઈટ ચમી થતી.
શું લેવાનું કે છે? બગડી ગયું લાગે. થાય જો
હા.
થઈ ને.
આ જમવા જવાનું.
હા, ચલો જુઓ, ચાલવા માટે આવી ગયા, વોકિંગ ટાઈમ.
આ તો બધાને ઘરમાં મોકલું લેડો. આ તો ઘરમાં જતો રહેજો ઘડી.
અને તાર પ્રોજેક્ટ પૂરો થઈ ગયો આર્યન?
ના કે બાકી છે.
એ આર્યન,
હેડો હેડો, ફટાફટ ઘરમાં હેડો.
બોલ.
આર્યન, તાર પ્રોજેક્ટ પૂરો થઈ ગયો?
મજા બાકી અડધો.
બાકી છે.
યુવાન તો ખબર નહીં, આનો પ્રોજેક્ટ એ જ ખબર નહીં.
અડધો બાકી હે.
અને આવું પ્રોજેક્ટમાં હું કે શું હોય પ્રોજેક્ટમાં?
ઝાડ.
ઝાડ બનાવવાનું, બીજું એના ઉપર પર્ણો.
તે ઝાડ હોય એટલે કોણ હોય જ અમે તો
એવું ના હોય,
ઈ નહીં.
પર્ણો ખરી ગયા હોય, કોણ ખરું તું વાળું ઝાડ હોય તો ખબર પડે.
એકલા ઠર્યો.
લે, આ એકલો થળિયા જતા બોલ, મિત્તલ જોયેલું હોય.
ઝાડ એટલે ઝાડ હોય કીધું.
તે જોયું, તે જોયું, હું કહીએલું હોય.
એ કીધું ને ડામરો કીધું.
એટલે હમણાંનું સારું બનાવ્યું અને આધ્યાન રી ચડી. આવું બેટા, હાલ લે, નો ટેન્શન, તને લઈ જવાની, પણ આર્યન થોડો જાય ને આગળ પછી હો ને. ઓકે,
હું તો હેડતો આય મારું.
તું હેડે.
એ આખો કાઢ લો છે, એ કાપી લો.
સારું, Finally મિત્રો, હવે જઈએ છીએ અમે ચાલવા માટે.
સરસ આખો મસ્ત.
આર્યન થોડો ઊંઘી જાય પછી, કારણ કે આર્યન નીકળ હેડી ના હક, એટલે એને નહીં લઈ જવો અમારે.
કાલ આપણે જવાનું હો.
હો ને.
ત્યાં છેલ્લા રમકડા બધા તો કોઈ
જો આજ તો આધ્યા, વીરુ અને આર્યને આવ્યો અને આરે મિત્તલ.
જો ભૂત આવ્યો અમે ભૂત. આજ બધો નવો બધો નવી ગેંગ આવી છે.
આજ તો ગેંગ નવી આવી હેડવા માટે સ્પેશિયલ.
એટલો
નવો રોડ બને એટલે.
આ નવો હરખ તે એમાં આર્યનને બહુ હરખ જો એમાં તો
હરખ ને હરખ જબરો હ. હા, જો કે અંબાજી હેડે.
અંબાજી જય અંબે.
એ હવાના ચલો 5-6 જેટલા વાગી જાય છે.
સવારના 5 વાગ્યા નહીં આર્યન?
લાઈટ બંધ કરી દો.
એવા કરી જો સાધન આવું જ છે એટલે વાંધો નહીં.
શું આવે, શું ઉપર આવે?
આજે આરવ નહીં આવવાનું. જો હવે તો તેડાઈ દીધું. ઓટા આવી રહ્યા ભાઈના પૂરા ઓટા, ગાડી પૂરી, એકી વોટર પૂરી થઈ જઈ અડધા ઓટામાં નહીં આર્યન?
કાકી ગાડી બંધ.
હવે આવા લોમ દેશો ઓ તારી
આએ.
કદી ના તો પાડો જ નહીં કશામાં.
ખાલી
ના, ના તો નહીં ભાઈ, ના પાડતો નહીં આવડતી.
ખાલી ભણવાનું જ જોર આવે ખાલી.
ભણા સિવાય બધું કર નહીં આર્યન?
બુલી બુલી. જો કેટલા દૂર આવી ગયા.
ચાલ લેસન બેસન કમ્પ્લીટ.
હા,
કેટલા આયા દેખ, ખબર આવી ને કેટલા આયા પણ.
કેટલા આયા કે હેડ
કઈ દે હેડ.
કઉ.
બોલ હેડ. આ બધું હોમું જો યાદ આવે.
દુકાને.
હા, દુકાન આવી કોઈ અજવાળું આવા આરો તાર ફ્લેશ લાઈટ.
એવો સોલા દે તું આઈ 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 આઈ.
ચાલો હવે ઘરે તારા પ્રસ્થાન કરીએ.
આઈ જી ખેતર વળી છે પાછો.
હા, અને આરો જો આવી ગયો લઈ
વાત દો
તું મોટી બત્તી લઈને આયા.
બેટરી મોટી લઈને આવ્યો.
બધું તું ઇધર આવું કર તું આઈ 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 આઈ.
જવું ને આર્યન ઘેર હવે? હેડન કર.
તને જોઈએ.
ચલો આવી ગયા Finally ઘરે. હવે જો અમારા છેલ્લા થાકેલા.
હજુ તો કોઈ જવું જવું.
જવું ફરતી યાર જ છે બોલે એટલે ના જ નહીં પાડતો.
હેડો.
બોલે હેડ.
સારું મિત્રો, વિડીયોને એન્ડિંગ કરીએ છીએ.
પકડા દો.
ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો વીડિયો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય જ્યોતિમાં કરે, જય જ્યોતિમાં.
આરતી, good night, Good night.
જય ગુડ નાઇટ. પેલો કે જય good night. Good night, જય માતાજી.